જય માતાજી મિત્રો, હું છું લાલજી ખસિયા અને આજ આપણે જવાનું છે ખાંભા શુક્રવારી માર્કેટમાં. જબરદસ્ત વિડીયો બનાવવાનો છે અને શુક્રવારી માર્કેટ અત્યારે એટલી ભરાણી છે અને દિવાળી ધમાકા, તમને સસ્તા ભાવની માર્કેટ કહેવાય તો તમને શુક્રવારી માર્કેટ છે ખાંભામાં ભરાય છે દર શુક્રવારે મિત્રો. તો તમે પણ રહી ન જતા, દિવાળીની હર એક આઈટમ તમને શુક્રવારી માર્કેટમાં મળી જાય. કપડાથી માંડીને ટોટલ વસ્તુ, જીવન જરૂરિયાત વસ્તુ અને રસોડાની આઈટમ, ટોટલ વસ્તુ તમે જે મોઢે માગો એ મળી જાય મિત્રો. તો આવી જાઓ તમે શુક્રવારી માર્કેટમાં ખાંભા. તો જઈએ આપણે શુક્રવારીમાં, જબરદસ્ત આઈટમ મળવાની છે. શુક્રવારી દિવાળી ધમાકા છે. સરસ મજાની માર્કેટ ભરાઈ ગઈ છે. તમે પણ આવો શુક્રવારી માર્કેટમાં, જબરદસ્ત આઈટમ, કાંઈ ન મળે, કાંઈ ન ઘટે. મસ્ત મસ્ત આઈટમ વેચાવાની છે. અને આજે છે દિવાળી ધમાક, ફૂલે ફૂલ ફૂલ ભરાણી, તમને હર એક આઈટમ મળશે મિત્રો. તો તમે ભૂલતા નહીં માર્કેટમાં આવવાનું. શુક્રવારી માર્કેટ એટલે આમ તો દિવાળી ધમાકા, અત્યારે દિવાળી ધમાકા ચાલુ છે. તો તમે પણ ન રહી જતા. અને જો ખાંભાની આસપાસના ગામડાના હોય ને તો તમે આવી જાઓ આજે, કારણ કે આજે માલ છે ને જોરદાર માલ આવ્યો છે ખાંભામાં. તો જુઓ તમે કેમ છે ટ્રાફિક એ છે અને ધીમે ધીમે નવો નવો માલ આવવા માંડ્યો છે. અને જો તમને આ નાઇટ પેન્ટ દેખાય, ખાલી 200-200 રૂપિયામાં. આમ જુઓ, ખાલી ગમે એ નાઇટ પેન્ટ લ્યો, ખાલી 200-200 રૂપિયા જેન્ટ્સ માટે. તો મિત્રો તમે પણ ન રહી જતા ને જલ્દી વી આવો શુક્રવારી માર્કેટમાં. અને સરસ મજાની માર્કેટ ભરાણી છે, તમે જોઈ રહ્યા છો, ફૂલે ફૂલ. અને ગ્રાહકોનું છે ઘોડાપુર અત્યારે. તો મિત્રો આવી જાઓ ખાંભામાં શુક્રવારી માર્કેટમાં અને ફૂલ માર્કેટ ભરાણી છે, એકદમ સસ્તી. તો મસ્ત મસ્ત બ્લેન્કેટ છે.
મસ્ત આઈટમ મળે છે. બાકી ઝુમર છે, પડદા છે. તમને પણ જો લેવાનું મન થતું હોય તો આવી જાવ શુક્રવારી માર્કેટમાં. જબરદસ્ત, કાંઈ ન ઘટે અને તમને હર એક અહીંયા આઈટમ મળશે સુંદર સુંદર મજાની. હાલે હવે એક હજી એક રાઉન્ડ મારી દઈએ અંદર. તમને પણ લેવાનું મન થાય, કપડાથી માંડીને કટલેરીથી માંડીને ગમે તે વસ્તુ તમારે જોતી હોય તો અહીંયા મળશે. સુંદર સુંદર મજાની છે આઈટમ અને એકદમ ફૂલે ફૂલ ભરાણી છે ભાઈ. કપડા market મસ્ત મસ્ત આઈટમ છે કટલેરીની. તમે પણ આવી જાઓ શુક્રવારી માર્કેટમાં ખાંભા. જબર. તો આપણે મસાલાની એ આ પાંદડા આપી ગયો. હજી તજ રેવા ગયો.
કોકમ છે દાળના ડગર ફૂલ છે.
લાવો
દાળ વગર.
બધા 5-5 રૂપિયા ને?
10 રૂપિયા.
હા, 5-5 વાળા. તમને પણ મન થતું હોય તો આવી જાઓ ભાઈ, કારણ કે કપડાં સરસ મજાના છે. ઇમિટેશન કટલેરીની આઈટમ, ચેન, દોરા, મંગલસૂત્ર, નાના છોકરાના કપડાં બધું મળશે અહીંયા. તો મિત્રો તમે પણ રહી ન જતા ને આવજો શુક્રવારી માર્કેટ. આવી ભરાય ભાઈ અમારે ખાંભામાં છે, બાકી કાંઈ ન ઘટે.
સરસ મજાની market ભરાણી મિત્રો, તો આવી જાવ તમે પણ શુક્રવારીમાં. મસાલા છે ભાઈ ને કટલેરીની આઈટમ પણ અહીંયા દરેક પ્રકારની મળશે તમને શુક્રવારી માર્કેટમાં. મસાલા લઈ લીધા છે આ તે ને કપડાની દરેક આઈટમ તમને મળી રહે. આપણે જઈએ છીએ ઝુમર પડદામાં. ફૂલે ફૂલ market ભરાણી છે ભાઈ શુક્રવારી માર્કેટ ખાંભામાં ને બધા ખરીદી કરવા આવે છે. તમે રહી ન જતા મિત્રો ખરીદી કરવા. તમારે પણ ઝુમર પડદાની આઈટમ લેવી હોય તો આવી જાવ શુક્રવારીમાં. સરસ મજાની લગ્ન પ્રસંગની આઈટમ મળવાની છે અહીંયા. આવી જાવ શુક્રવારી માર્કેટમાં. કપડાથી માંડીને બધી વસ્તુ તમને મળશે શુક્રવારી માર્કેટમાં. સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. તમે શુક્રવારી માર્કેટમાં છે ને તમે ભૂલતા નહીં આવવાનું. એક નંબર વાતાવરણ છે, તમે તે રહી ન જતા. બાકી market એટલે કાંઈ ન ઘટે મિત્રો. તો આવી જાઓ તમે શુક્રવારી માર્કેટમાં તમે. અને દિવાળીની ફૂલ market ભરાણી છે અને તમને હર એક ચીજ વસ્તુ તમને મળી જાય માર્કેટમાં. તો મિત્રો તમે છે ને ભૂલતા નહીં અને આવી જાવ શુક્રવારી માર્કેટમાં ખાંભા, કારણ કે અહીંયા કપડાથી માંડીને કટલેરી, બ્લેન્કેટ છે, કપડાં છે, નાના છોકરાના કપડાં છે, ડ્રેસ છે, ફ્રોક છે, છોકરા છોકરીઓના બધા જ કપડાં તમને મળી રહે માર્કેટમાં મિત્રો.